નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support YouTube channel પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર ધોરણ 12 વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન મતલબ કે BA, જેના આપણે વિભાગ ઈના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 20 માર્ક્સના ટોટલ ક્વેશ્ચન જોવાના છીએ. રાઈટ, ટોટલ આમાં વિભાગ ઈ છે એ 20 માર્ક્સનો પૂછાય છે, તો એ 20 20 માર્ક્સના IMP આજના વિડીયોમાં આપણે કવર કરીશું. જો તમારે પ્રશ્નોની PDF download કરવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપરથી ડાઉનલોડ કરી શકશો. હવે વિભાગ ઈની અંદર ટોટલ 20 માર્ક્સના જે ક્વેશ્ચન છે એ કયા કયા ચેપ્ટરમાંથી હશે, તો ત્રીજું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર, છઠ્ઠું ચેપ્ટર અને 11મું ચેપ્ટર. આ ચાર ચેપ્ટરમાંથી 6 પ્રશ્ન આવશે. હવે એ 6 પ્રશ્નમાંથી તમારે કોઈ પણ 4 પ્રશ્ન લખવાના છે. ત્રીજું ચેપ્ટર, પાંચમું, છઠ્ઠું અને 11મું, એમાં પાંચમા અને છઠ્ઠા ચેપ્ટરમાંથી બબે ક્વેશ્ચન એટલે 4 પ્રશ્ન થઈ ગયા. હવે જો આમાં તમે થોડુંક લોજિક વાપરો ને તો ખાલી પાંચમું અને છઠ્ઠું આ બે ચેપ્ટર તૈયાર કરો ને તો તમારા 4 પ્રશ્નો કવર થઈ ગયા. એટલે 5 અને 6 આ બે ક્વેશ્ચન મતલબ કે બે ચેપ્ટરના ઈ વિભાગના જે IMP પ્રશ્નો છે એટલા કરી નાખો તોય તમારા 20માંથી 20 આવે. જો બીજા બે ચેપ્ટર તમારે સ્કીપ કરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો. હવે સૌથી પહેલા આપણે ત્રીજા ચેપ્ટરના IMP question જોઈએ તો ત્રીજા ચેપ્ટરમાંથી આયોજનનો અર્થ આપી અને લાક્ષણિકતા સમજાવો. આયોજન કોને કહેવાય એનો અર્થ લખવાનો અને એના પછી એની લાક્ષણિકતા અથવા લક્ષણો લખવાના છે. ત્યાર પછી બીજો ક્વેશ્ચન છે, આયોજનની વ્યાખ્યા આપી આયોજનની પ્રક્રિયા સમજાવો. વ્યાખ્યા લખવાની છે અને એની પ્રક્રિયા. ત્રીજો ક્વેશ્ચન છે, આયોજનની મર્યાદા સમજાવો. ત્યારબાદ ચોથો ક્વેશ્ચન, યોજનાના પ્રકાર સમજાવો. આ 4 પ્રશ્નો છે એ 4 પ્રશ્નો તમને ત્રીજા ચેપ્ટરમાંથી પરીક્ષાલક્ષી છે. જો આ 4 ક્વેશ્ચન તમે કરી નાખો એટલે આમાંથી કોઈ પણ એકાદો પ્રશ્ન તમારી પરીક્ષામાં હશે એની ગેરંટી, રાઈટ? એટલે ત્રીજા ચેપ્ટરમાં આ 4 ક્વેશ્ચન કડકડાટ કરી નાખવાના છે. એની પછી તમને જો સમય વધે તો બીજા પ્રશ્ન કરવાના, બાકી આ 4 ક્વેશ્ચન કરી નાખો એટલે બધું મોસ્ટ ઓફ કવર થઈ ગયું. ત્યાર પછી પાંચમું ચેપ્ટર છે. પાંચમા ચેપ્ટરમાંથી 2 પ્રશ્નો પૂછાશે. મેં હમણાં તમને કીધું હતું કે ભાઈ પાંચમું ચેપ્ટર અને છઠ્ઠું ચેપ્ટર આ બે ચેપ્ટર તમે તૈયાર કરી નાખો તો એ તમારા 4 પ્રશ્નો થઈ ગયા. પાંચમા ચેપ્ટરમાંથી કયા કયા પ્રશ્નો પરીક્ષાલક્ષી છે, તો કે ભાઈ કર્મચારી વ્યવસ્થાનો અર્થ આપી એની લાક્ષણિકતા સમજાવો. ત્યાર પછીનો બીજો ક્વેશ્ચન છે, કર્મચારી વ્યવસ્થાનો ખ્યાલ સ્પષ્ટ કરી તેનું મહત્વ સમજાવો. ત્રીજો પ્રશ્ન, ભરતીનો અર્થ આપી તેના આંતરિક પ્રાપ્તિ સ્થાનો સમજાવો. ચોથો પ્રશ્ન, ભરતીનો અર્થ આપી તેના બાહ્ય પ્રાપ્તિ સ્થાનો સમજાવો. બંને ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે, આંતરિક પ્રાપ્તિ સ્થાનો અને બાહ્ય પ્રાપ્તિ સ્થાનો.
ત્યારબાદ પાંચમો ક્વેશ્ચન છે, તાલીમ અને વિકાસ, આ બંને વચ્ચેનો તફાવત સમજાવો. એક સાઈડ તાલીમ લખી દેવાનું, એક સાઈડ વિકાસ, અને બંનેમાં તફાવતના 8-10 8-10 મુદ્દા લખી દેવાના. તો પાંચમા ચેપ્ટરમાંથી આ 5 ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે, જેમાંથી કોઈ પણ બે પૂછાઈ શકે. ત્યાર પછી આપણે છઠ્ઠા ચેપ્ટરની વાત કરીએ તો આમાંથી પણ તમારે ટોટલ 2 પ્રશ્નો હોય છે. પહેલો ક્વેશ્ચન છે, નાણાકીય પ્રોત્સાહનોની સમજ આપો. ત્યાર પછીનો પ્રશ્ન, વૈદિક અને અવૈદિક માહિતી સંચારનો તફાવત સમજાવો. વૈદિક અને અવૈદિક માહિતી સંચારનો તફાવત સમજાવો. ત્યાર પછી મોસ્લોની જરૂરિયાતોનો અગ્રતાક્રમ સમજાવો. માહિતી સંચારના અવરોધો સમજાવો. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, ઓકે, તો છઠ્ઠા ચેપ્ટરમાંથી આ 4 ક્વેશ્ચન છે. ત્યાર પછીનું ચેપ્ટર છે છેલ્લું અને 11મું, ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ ગ્રાહકોની જવાબદારી વર્ણવો. ભારત સરકારે ગ્રાહકોની સુરક્ષા માટે ગ્રાહક સુરક્ષા કાયદો ઘડ્યો હતો અને એ અંદર આપણી ગ્રાહકોની શું જરૂરિયાતો છે, શું જવાબદારી છે, સોરી, એ જવાબદારી તમને વર્ણવવાનું પૂછાઈ શકે. ત્યાર પછી બીજો ક્વેશ્ચન છે, ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ ગ્રાહકોને મળવાપાત્ર રાહત જણાવો. એના પછીનો ત્રીજો ક્વેશ્ચન, ધંધાના દૃષ્ટિકોણથી ગ્રાહક સુરક્ષાનું મહત્વ એના વિશે તમને સમજાવવાનું કે ભાઈ ધંધાની દૃષ્ટિકોણથી ગ્રાહક સુરક્ષાનું મહત્વ જણાવો. ચોથો પ્રશ્ન, ગ્રાહક સુરક્ષાનો અર્થ આપી તેના અધિકાર સમજાવો. આ 4 ક્વેશ્ચન છે, એ 4 ક્વેશ્ચન તમને 11મા ચેપ્ટરમાંથી પૂછાઈ શકે એવા છે, જે પરીક્ષાલક્ષી હતા. તો આટલા પ્રશ્નો તમે તૈયાર કરી લો એટલે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની અંદર વિભાગ ઈના મોસ્ટ ઓફ બધા ક્વેશ્ચન તમારે અહીંયા કવર થઈ ગયા, રાઈટ. હવે ટૂંક સમયની અંદર આપણે વિભાગ ડીનો વિડીયો પણ અપલોડ કરીશું અને ઓલરેડી ઘણા બધા વિષયના IMP video upload થઈ ગયા છે, તો એ તમારે જોવાના બાકી હોય તો ચેનલના પ્લેલિસ્ટમાંથી જોઈ શકશો અને પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો પીડીએફ પણ તમે ડિસ્ક્રિપ્શનમાં જે આપણી લિંક આપી છે sarthisupport.in વેબસાઇટની, એમાંથી તમે મેળવી શકશો. તો મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.